બિહાર વિધાનસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે એનડીએ અને મહાગઠબંધનના નેતાઓએ અનેક ચૂંટણી રેલીઓને સંબોધિત કરી હતી, જેમાં ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વૈશાલી જિલ્લાના મહુવામાં જનસભાને સંબોધિત કરી, જેમાં અમિત શાહે કહ્યું હતું કે બિહારમાં મુખ્યમંત્રી પદ માટે કે દિલ્હીમાં પ્રધાનમંત્રી પદ માટે કોઈ જગ્યા ખાલી નથી. સાથે જ તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે તેજસ્વી યાદવનું મુખ્યમંત્રી બનવાનું સ્વપ્ન પૂર્ણ થશે નહીં. તો બીજી તરફ એનડીએના નેતાઓમાં લોક જનશક્તિ પાર્ટીના નેતા ચિરાગ પાસવાન મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ સાથે કુર્મીમાં જનસભાને સંબોધી હતી. આ દરમિયાન મુખ્યમંત્રી અને જેડીયુના પ્રમુખ નીતિશ કુમારે ભાગ લીધો હતો.
ये बिहार के चुनाव में एनडीए का गठबंधन पांच पांडवों की तरह मजबूती के साथ चुनावी युद्ध में उतरा है। भारतीय जनता पार्टी, जदयू, चिराग पासवान जी की पार्टी, हम पार्टी, कुशवाहा जी की पार्टी, ये पांचों पार्टियां एकजुट होकर जंगल राज को रोकने के लिए कटिबद्ध है। और सामने सामने के सभी दलों में तू तू मैं मैं हो रही है, तू तू मैं मैं हो रही है।